નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ત્રીજી વખત બજેટ રજૂ કર્યું છે, ત્યારે આ વર્ષે બાળ વિકાસ તેમજ મહિલા વિકાસ માટે રૂપિયા 6885 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ વખતે બજેટમાં મહિલા અને બાળ વિકાસ માટે કુલ 6885 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. મહિલા અને બાળ વિકાસ માટે 6885 કરોડની જોગવાઈ કરાઈ છે, જેમાં ગંગા સ્વરૂપ યોજના માટે 2363 કરોડ તથા કિશોરી અને સગર્ભા માતાઓ માટે 878 કરોડ તેમજ પૂર્ણા યોજના હેઠળ ટેક હોમ રાશન માટે 344 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તેમજ સગર્ભા અને ધાત્રી માતાઓને પોષણયુક્ત આહાર અપાશે. વહાલી દીકરી યોજના અંતર્ગત 252 કરોડ તથા દૂધ સંજીવની યોજના માટે 132 કરોડ તેમજ પોષણ સુધા યોજના માટે 129 કરોડની ફાળવણી કરાઈ છે. સરકારે બજેટમાં નમો નામથી યોજનાઓ શરૂ કરી છે, જેમાં સગર્ભા અને ધાત્રી માતાઓના પોષણ માટે નમોશ્રી યોજના છે. નમોશ્રી યોજના માટે 750 કરોડની જોગવાઈ છે. એસસી, એસટી, એનએફએસએ, પીએમ જયની સગર્ભાને સહાય અપાશે. તેમાં 11 જેટલા માપદંડોમાં આવતી સગર્ભાને 12,000ની સહાય જાહેર કરવામાં આવી છે. આ બજેટમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ માટે કુલ 6885 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. તો મહિલાઓને આર્થિક તેમજ સામાજિક સુરક્ષાનું વાતાવરણ પૂરું પાડવા માટે સરકાર મક્કમતાથી આગળ વધી રહી છે. મહિલાઓ અને બાળકોના પોષણને સુદૃઢ કરવા અને આંગણવાડીના ભૌતિક અને ડિજિટલ માળખામાં ગુણવત્તાત્મક વધારો કરવા સરકારે નિર્ણય કર્યો છે. કિશોરીઓના સર્વાંગી વિકાસ માટે પોષણ અને આરોગ્યલક્ષી કાર્યક્રમો હાથ ધરવામાં આવશે. ઘરેલું હિંસા તેમજ જાતીય સતામણીનો ભોગ બનેલી મહિલાઓ માટે કાઉન્સેલિંગ, માર્ગદર્શન અને સંસ્થાકીય મદદ પૂરી પાડવા રાજ્યમાં 65 સેન્ટર કાર્યરત છે. આ યોજનાની ઉપયોગિતા અને અસરકારકતા જોવા 15 નવા સેન્ટર શરૂ કરવામાં આવશે.
માનનીય અધ્યક્ષશ્રી, આરોગ્ય અને પરિવાર કલ્યાણ માટે રૂપિયા 20,100 કરોડની જોગવાઈ. સર્વે સંતુ નિરામયાની ભાવના સાથે અમારી સરકાર લોકોની તંદુરસ્તી અને ગુણવત્તાસભર જીવન માટે કટિબદ્ધ છે. અમારી સરકારે આરોગ્ય ક્ષેત્રે માળખાકીય સગવડો સુદૃઢ કરવા ઉપર ભાર મૂકેલ છે. માતૃ અને બાળ કલ્યાણ ઉપર આગામી વર્ષના બજેટમાં વધુ ભાર મૂકી તેમના આરોગ્ય અને પોષણ ઉપર ખાસ ધ્યાન આપવામાં આવેલ છે. વિવિધ યોજનાઓ દ્વારા ગુજરાતના લોકોના આરોગ્ય અને સુખાકારીમાં વૃદ્ધિ કરવા ચાલુ વર્ષના 15,181 કરોડના બજેટમાં 32.40%નો નોંધપાત્ર વધારો કર્યા. આગામી વર્ષ માટે રૂપિયા 20,100 કરોડની જોગવાઈ આરોગ્ય અને પરિવાર કલ્યાણ માટે સૂચવું છું.
માન્ય અધ્યક્ષશ્રી, મેડિકલ કોલેજો અને હોસ્પિટલો સાથે ત્રિસ્તરીય આરોગ્ય વ્યવસ્થા અંતર્ગત તમામ આરોગ્ય કેન્દ્રમાં બાંધકામ માટે અને સાધનો સહિત સુવિધાઓ સુદૃઢ કરવા માટે રૂપિયા 2308 કરોડની જોગવાઈ. માન્ય અધ્યક્ષશ્રી, આરોગ્ય સુવિધાઓના સુદૃઢીકરણ તેમજ બિનચેપી રોગો અને અન્ય જાહેર આરોગ્યની સમસ્યાઓના નિયંત્રણ હેઠળ રૂપિયા 4200 કરોડના ખર્ચે શરૂ કરેલ શ્રેષ્ઠ ગુજરાત પ્રોજેક્ટ અંતર્ગત 350 કરોડની જોગવાઈ. માન્ય અધ્યક્ષશ્રી, એમ્બ્યુલન્સની સુવિધા વધુ સુદૃઢ બનાવવા માટે 108 ઇમરજન્સી સેવા હેઠળ 319 નવી એમ્બ્યુલન્સ માટે રૂપિયા 76 કરોડની જોગવાઈ. માન્ય અધ્યક્ષશ્રી, યુએન મહેતા હાર્ટ સ્પેશિયલ હોસ્પિટલ અને કિડની હોસ્પિટલ માટે તબીબી સાધનો ખરીદવા અને માળખાકીય સગવડ માટે રૂપિયા 60 કરોડની જોગવાઈ. માતા મૃત્યુદર અને બાળ મૃત્યુદરમાં ઘટાડો થાય તે હેતુસર હાઈ રિસ્ક ધરાવતી સગર્ભા મહિલાઓની સંસ્થાકીય પ્રસૂતિ કરાવવા અને ત્યારબાદ હોસ્પિટલ ખાતે નવી સારવાર આપવા તેઓને રૂપિયા 15,000 તથા આશા બહેનોને રૂપિયા 3,000ની પ્રસૂતિ દીઠ પ્રોત્સાહન આપવા અંગેની આ નવી યોજના દાખલ કરવાનું સરકારે નક્કી કર્યું છે, જેના માટે 53 કરોડની જોગવાઈ. ગાંધીનગર, રાજકોટ અને સુરત ખાતે સઘન કાર્ડિયક સારવાર મળી રહે તે માટે યુએન મહેતા ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદના સહયોગથી કાર્ડિયક ટ્રીટમેન્ટ સેન્ટર શરૂ કરવા માટે રૂપિયા 40 કરોડની જોગવાઈ. મેડિસિટી અમદાવાદ ખાતે ગવર્મેન્ટ સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટ અને પેરાપ્લેજિયા હોસ્પિટલના વિસ્તૃતીકરણ અને મૂક બધિર દિવ્યાંગો માટે સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપવા માટે રૂપિયા 10 કરોડની જોગવાઈ. અમદાવાદ જિલ્લાના બાવળા નજીક તથા સુરત જિલ્લાના કામરેજ નજીક 300 બેડની જિલ્લા કક્ષાની હોસ્પિટલ બનાવવા માટે સરકારે નિર્ણય કરેલ છે, જેના માટે આગામી વર્ષે રૂપિયા 10 કરોડની જોગવાઈ. મહિલા અને બાળ વિકાસ વિભાગ માટે કુલ 6885 કરોડની જોગવાઈ. મહિલાઓને આર્થિક ઉત્કર્ષ અને સામાજિક સુરક્ષાનું વાતાવરણ પૂરું પાડવા માટે સરકારે મક્કમતાથી આગળ વધી રહી છે. મહિલાઓ અને બાળકોના પોષણ સુદૃઢ કરવા અને આંગણવાડીને ભૌતિક અને ડિજિટલ માળખામાં વધારો કરવા સરકારે નિર્ણય કરેલ છે. ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના અંતર્ગત વિધવા બહેનોને આર્થિક રીતે મદદરૂપ થવા 2363 કરોડની જોગવાઈ. પૂરક પોષણ યોજના અંતર્ગત 3થી 6 વર્ષના બાળકોને આંગણવાડીમાં ગરમ નાસ્તો તથા ભોજન તથા બાળકો, કિશોરી અને સગર્ભા ધાત્રી માતાઓને ટેક હોમ રેશન પૂરું પાડવા રૂપિયા 878 કરોડની જોગવાઈ.
પૂર્ણા યોજના હેઠળ કિશોરોને વિતરણ કરવામાં આવતા ટેક હોમ રેશન માટે રૂપિયા 344 કરોડની જોગવાઈ. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના હેઠળ સગર્ભા અને ધાત્રી માતાને 1000 દિવસ સુધી પ્રતિમાસ પ્રતિ લાભાર્થી 2 કિલો ચણા, 1 કિલો તુવર દાળ અને 1 લીટર ખાદ્ય તેલ આપવામાં આવે છે, જેના માટે રૂપિયા 322 કરોડની જોગવાઈ. માનનીય અધ્યક્ષશ્રી, પોષણ સુધા યોજના હેઠળ 106 આદિજાતિ ઘટકોમાં સગર્ભા અને ધાત્રી માતાઓને ગરમ ભોજન આપવા માટે રૂપિયા 129 કરોડની જોગવાઈ. અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોના વિભાગ માટે કુલ 2711 કરોડની જોગવાઈ. પાત્રતા ધરાવતા કુટુંબોને અન્ન સલામતી સાથે પોષણક્ષમ આહાર મળી રહે તે માટે જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ રાહત દરે અનાજ અને અન્ય આવશ્યક ખાદ્ય સામગ્રી આપવામાં આવે છે. એનએફએસએ રેશન કાર્ડ ધારકોને પ્રોટીનયુક્ત પોષણક્ષમ આહાર પૂરા પાડવા તુવર દાળ અને ચણાના વિતરણ માટે રૂપિયા 767 કરોડની જોગવાઈ. નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ અગ્રતા ધરાવતા અંદાજે 72 લાખ કુટુંબોને હેઠળ આવરી અનાજ પૂરું પાડવા માટે રૂપિયા 675 કરોડની જોગવાઈ. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના તથા રાજ્ય સરકારની પીએનજી એલપીજી સહાય યોજનાના અંદાજે 38 લાખથી વધુ લાભાર્થીઓને ઘરગથ્થુ વપરાશ માટે વર્ષમાં બે વખત વિનામૂલ્યે ગેસ સિલિન્ડર રિફિલિંગ કરી આપવા માટે રૂપિયા 500 કરોડની જોગવાઈ. એનએફએસએ લાભાર્થી કુટુંબોને ખાદ્ય તેલ રાહત દરે આપવા માટે રૂપિયા 160 કરોડની જોગવાઈ. શ્રી અન્ન એટલે કે મિલેટના વપરાશને પ્રોત્સાહન આપવા બાજરી, જુવાર, રાગી એટલે કે નાગલીની ખરીદી માટે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી ખેડૂતોને લઘુત્તમ ટેકાના ભાવ ઉપરાંત રૂપિયા 300 પ્રતિ ક્વિન્ટલ પ્રોત્સાહક બોનસ આપવા માટે રૂપિયા 37 કરોડની જાહેરાત.